શ્રી રાધાકૃષ્ણાભ્યાં નમઃ. દસમો સ્કંદ, ચોવીસમો અધ્યાય, ઇન્દ્ર યજ્ઞ નિવારણ. શ્રી શુક ઉવાચ, ભગવાનપી ત્રદેવ બલદેવેન સંયુક્ત અશ અપશ્ય ત્રિવસનમ ગોપાનિન્દ્રા યાગકૃતોદ્ધમાન. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ બલરામજીની સાથે વૃંદાવનમાં રહીને અનેક પ્રકારની લીલાઓ કરી રહ્યા હતા. તેમણે એક દિવસ જોયું કે ત્યાંના બધા ગોપો ઇન્દ્ર યજ્ઞ કરવાની તૈયારી કરી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ સર્વના અંતર્યામી અને સર્વજ્ઞ છે. તે તેમનાથી કોઈ વાત ગુપ્ત ન હતી, તે બધું જાણતા હતા. છતાં છતાં પણ વિનયપૂર્વક તેમણે નંદ બાવા વગેરે વયોવૃદ્ધ ગોપોને પૂછ્યું, પિતાજી, તમારા લોકોની સામે એવું કયું મોટું કાર્ય, કયો મોટો ઉત્સવ આવી રહ્યો છે? તેનું ફળ શું છે? કયા ઉપદેશથી, કયા લોકો, કયા સ્થાન સાધનો દ્વારા આ યજ્ઞ કરી રહ્યા છે રહ્યા છે? પિતાજી, તમે મને એ જરૂર કહો. તમે મારા પિતા તમે મારા પિતા છો અને હું તમારો પુત્ર છું, અને આ વાત જાણવાની મને બહુ ઉત્કંઠા પણ છે. પિતાજી, જે સંત પુરુષો બધાને પોતાનો આત્મા માને છે, જેમની દ્રષ્ટિમાં પોતાના પારકાનો ભેદ નથી, તેમની દ્રષ્ટિમાં કોઈ મિત્ર, શત્રુ કે ઉદાસીન નથી. તેનું કોઈ કાર્ય ગુપ્ત હોતું નથી. પરંતુ જો કોઈ એવી પરિસ્થિતિ ન હોય તો રહસ્યની વાત શત્રુઓની જેમ ઉદાસીને પણ ન કરવી જોઈએ. પરંતુ પિતાજી, હું તો તમારો પુત્ર છું, તેથી મને કહેવામાં કોઈ વાંધો નથી. આ સંસારી લોકો જાણીએ અજાણીએ અનેક પ્રકારના કર્મો કરે છે. તેમાં સમજી વિચારીને કરનારા મનુષ્યોના કર્મો જે રીતે સફળ થાય છે તેવા સમજ્યા વિના કરનાર કરનારાના થતા નથી. એથી તેથી અત્યારે તમે લોકો અત્યારે તમે લોકો જે ક્રિયા કરવાની તૈયારી કરી રહ્યા છો તે માત્ર પરા પરંપરા મુજબ કરી રહ્યા છો, અર્થાત આ કર્મ લૌકિક છે કે શાસ્ત્રની દ્રષ્ટિએ વિચારપૂર્વક કરી રહ્યા છો, એ હું જાણવા ઈચ્છું છું. કૃપા કરીને સ્પષ્ટ રૂપે મને જણાવો. નંદ બાવાએ કહ્યું, બેટા, વરસાદ વરસાવનારા ભગવાન ઇન્દ્ર મેઘોના અધિપતિ છે. આ મેઘ ઇન્દ્ર સ્વરૂપ જ છે. તે સમસ્ત પ્રાણીઓને તૃપ્ત કરનારું અને જીવનદાન આપનારું જળ વરસાવે છે. મારા પ્રિય પુત્ર, અમે બધા વ્રજવાસીઓ મળીને તે જ મેઘોના અધિપતિ ભગવાન ઇન્દ્રોની ઇન્દ્રની યજ્ઞો દ્વારા પૂજા કરીએ છીએ. જે સામગ્રીઓ દ્વારા યજ્ઞ થાય છે તે પણ તેમના વસાવે વસાવેલા જીવન જળ જળથી જ ઉત્પન્ન થાય છે. તેમનો યજ્ઞ કર્યા પછી જે શેષ રહે છે તે જ તે જ અન્નનો અમે બધા લોકો ધર્મ, અર્થ અને કામ ત્રણેયની સિદ્ધિ માટે જીવન નિર્વાહ કરીએ છીએ. મનુષ્યને ખેતી વગેરે પ્રયત્નોમાં ફળ આપનાર ઇન્દ્ર જ છે. આ ધાર્મિક કાર્ય અમારા કુલ પરંપરાથી થતું આવ્યું છે. જે મનુષ્ય કામ, ક્રોધ, ભય અથવા દ્વેષને વશ થઈ આવો પરંપરાગત ધર્મ ત્યજી દે છે તેનું ક્યારેય શુભ થતું નથી. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, બ્રહ્મા, શંકર વગેરેના ઉપર પણ શાસન કરવાવાળા કેશવ ભગવાને નંદબાવા અને બીજા વ્રજવાસીઓની વાત સાંભળીને ઇન્દ્રને ગુસ્સે કરવા માટે પોતાના પિતા નંદબાબાને કહ્યું. ભગવાને કહ્યું, પિતાજી, પ્રાણી પોતાના કર્મ પ્રમાણે ઉત્પન્ન થાય છે. પ્રાણી પોતાના કર્મ પ્રમાણે ઉત્પન્ન થાય છે અને કર્મથી જ મરે છે. તેને તેના કર્મ અનુસાર જ સુખ, દુઃખ, ભય અને કલ્યાણ પ્રાપ્ત થાય છે. જો કોઈ ઈશ્વર છે તો કર્મફળ આપનારો તે ઈશ્વર પણ કર્મ કરનારને જ ફળ આપવા સમર્થ છે. કર્મ ન કરનાર ઉપર તેનું સામર્થ્ય ચાલી શકતું નથી. જ્યારે બધા પ્રાણીઓ પોતપોતાના કર્મના ફળ જ ભોગવી રહ્યા છે ત્યારે આપણા આપણને ઇન્દ્રની શી જરૂર છે? પિતાજી, તે ઇન્દ્ર મનુષ્યના પૂર્વ સંસ્કાર મુજબના કર્મને બદલી શકતા નથી, તો તેમનો આપણે આપણને શું પ્રયોજન? મનુષ્ય પોતાના સ્વભાવ પૂર્વ સંસ્કારોને આધીન છે, તે તેનું જ અનુસરણ કરે છે. ત્યાં સુધી કે દેવતાઓ, અસુરો, મનુષ્યો વગેરેનું આ સમસ્ત જગત સ્વભાવમાં જ સ્થિત છે. જીવ પોતાના કર્મો અનુસાર ઉત્તમ અને અધમ શરીરને ગ્રહણ કરે છે અને છોડે છે. પોતાના કર્મો અનુસાર જ આ શત્રુ આ શત્રુ છે, આ મિત્ર છે, આ ઉદાસીન છે એવો વ્યવહાર કરે છે. કે કેટલું કહું, કર્મ જ ગુરુ છે અને કર્મ જ ઈશ્વર છે. તેથી પિતાજી, મનુષ્ય પૂર્વ સંસ્કારો પ્રમાણે પોતાના વર્ણ તથા આશ્રમને અનુકૂળ ધર્મોનું પાલન કરતા રહીને કર્મોને જ આદર કરવો જોઈએ, જે જેના દ્વારા માનવીની જીવિકા સુગમતાથી સુગમતાથી ચાલે તે જ તેનો ઈષ્ટદેવ છે.
સુગમતાથી ઈષ્ટદેવ છે.
જેમ પોતાના પરણેલા પતિને છોડીને જાર પતિનું સેવન કરનારી વ્યભિચારણી સ્ત્રીને ક્યારેય શાંતિ પ્રાપ્ત થતી નથી, તે જ પ્રમાણે જે મનુષ્ય પોતાના જીવન નિર્વાહ કરનારા દેવતાને છોડીને બીજાની ઉપાસના કરે છે તેનાથી ક્યારેય તેમનું સુખ મળતું નથી. બ્રાહ્મણો વેદોના અધ્યયન અધ્યાપનથી, ક્ષત્રિયો પૃથ્વીપાલનથી, વૈશ્યો ખેતીવાડી, વેપાર કે ગૌરક ગૌરક્ષા અને ધીરા ધીરધારથી અને શૂદ્રો બ્રાહ્મણો, ક્ષત્રિયો અને વૈશ્યોની સેવાનો સેવાથી પોતાનો જીવન નિર્વાહ કરે છે.
ધીરધારથી
આપણે આ ચાર વૃત્તિઓ આપણે આ ચાર વૃત્તિઓમાં એક જ ગોપાલન કરતા આવ્યા છીએ. પિતાજી, આ સંસારની સ્થિતિ, ઉત્પત્તિ અને અંત અંતનું કારણ ક્રમશઃ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ છે.
આ આ વિવિધ પ્રકારનું સંપૂર્ણ જગત સ્ત્રી પુરુષના સંયોગથી રજોગુણથી દ્વારા ઉત્પન્ન થયું છે. તે જ રજોગુણથી રજોગુણની પ્રેરણાથી મેઘો પણ વૃદ્ધિ કરે છે, વૃષ્ટિ કરે છે.
વૃષ્ટિ.
તેનાથી અન્ન અને અન્નથી બધા જીવોનો નિર્વાહ થાય છે. તમે ભલા ઇન્દ્રને શું લેવા દે લેવા દેવા? તે શું કરી શકે છે? પિતાજી, ન તો આપણી પાસે કોઈ દેશનું રાજ્ય છે અને ન તો કોઈ મોટા શહેરો આપણે આધીન છે. આપણે પાસે તો ગાય અને ઘર પણ નથી, ગામ અને ઘર પણ નથી.
ગામ અને ઘર.
આપણે તો સદાકાળથી વનવાસી છીએ. જંગલો અને પર્વતો આપણા જ પર્વતો જ આપણા નિવાસસ્થાન છે. તેથી આપણે ગાયો, બ્રાહ્મણો અને ગિરિરાજની પૂજા કરવાની તૈયારી કરીએ. ઇન્દ્રયજ્ઞ માટે જે સામગ્રી એકઠી કરવામાં આવી છે તે સામગ્રીથી આજ તે સામગ્રીથી જ આ યજ્ઞનું અનુષ્ઠાન થઈ જાય. અનેક પ્રકારના પકવાન, ખીર, હલવો, માલપુઆ, પૂરી વગેરેથી માંડીને મગની દાળ સુધી બધી જ સામગ્રી બનાવવામાં આવે. વ્રજનું બધું બધા બધું જ દૂધ ભેગું કરવામાં આવે. વેદી પાટી બ્રાહ્મણો દ્વારા સારી રીતે હવન કરાવવો કરવામાં આવે અને તે તેમને અનેક પ્રકારના અન્ન, ગાયો અને દક્ષિણા આપવામાં આવે. આથી આથી વિશેષ ચાંડાળો, પતિતો તથા કૂતરાઓ સુધી બધા જ જીવોને યથાયોગ્ય વસ્તુઓ આપીને, ગાયોને ઘાસચારો આપીને પછી ગિરિરાજજીને ભોગ અર્પણ કરવામાં આવે. ત્યાર પછી બધું પ્રસાદ ખાઈ પીને, સારા સારા વસ્ત્રો પહેરીને, દાગીનાઓથી સુસજ્જ સજી ધજીને, ચંદનનો લેપ કરીને ગાયો, બ્રાહ્મણો, અગ્નિ અને ગિરિરાજ ગોવર્ધનની પ્રદક્ષિણા કરવામાં આવે. પિતાજી, મારી તો આ ઈચ્છા છે. જો તમને બધાને યોગ્ય લાગે તો આ પ્રમાણે કરો. આવો યજ્ઞ ગાયો, બ્રાહ્મણો અને ગિરિરાજ ઉત્પન્ન ઉપરાંત મને પણ પ્રિય થશે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, કાલાત્મા ભગવાન ઇન્દ્રના ગર્વનો નાશ કરવા ઈચ્છતા હતા. નંદ બાવા વગેરે ગોપા ગોપોએ ભગવાનની વાત સાંભળીને બહુ પ્રસન્નતાથી સ્વીકારી લીધી. ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રકારનો યજ્ઞ કરવાનું કહ્યું હતું તેવો જ યજ્ઞ શરૂ થયો. પહેલા બ્રાહ્મણો પાસે સ્વસ્તિક વાચન કરાવીને તે જ સામગ્રીથી ગિરિરાજજી અને બ્રાહ્મણોને આદરપૂર્વક ભેટો આપી તથા ગાયોને લીલું લીલું ઘાસ ખવડાવ્યું તથા પછી ત્યાર પછી નંદ બાવા વગેરે ગોપોએ ગાયોને આગળ કરીને ગિરિરાજજીની પ્રદક્ષિણા કરી. બ્રાહ્મણોના આશીર્વાદ પ્રાપ્ત કરીને તેઓ અને ગોપીઓ સારી રીતે આભૂષણો પહેરી બળદગાડામાં બેસીને ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું ગાન કરતા કરતા ગિરિરાજજીની પરિક્રમા કરી. ભગવાન શ્રી કૃષ્ણ ગોપોના ગોપોમાં વિશ્વાસ ઉત્પન્ન કરવા માટે ગિરિરાજજી ઉપર એક એવું વિશાળ શરીર ધારણ કરી પ્રગટ થઈ ગયા તથા હું ગિરિરાજજી છું આ પ્રમાણે કહી બધી જ પ્રકારની સામગ્રી આરોગવા લાગ્યા.
ભગવાન શ્રી કૃષ્ણ પોતાના તે સ્વરૂપને બીજા વ્રજવાસીઓની સામે પોતે પોતે પણ પ્રણામ કર્યા અને કહેવા લાગ્યા, જુઓ કેવું આશ્ચર્ય છે! આપણા ગિરિરાજજીએ સાક્ષાત પ્રગટ થઈને આપણા ઉપર કૃપા કરી. તેઓ ઈચ્છે છે તેવું રૂપ ધારણ કરી શકે છે. જે વ્રજ વ્રજવાસી લોકો આમનો આદર આમનો નિરાદર કરે છે તેમને તેમને આ નષ્ટ કરી નાખે છે. આવો આપણે આપના આવો પોતાના અને ગાયોના અભ્યુદય માટે આ ગિરિરાજજીને આપણે પ્રણામ કરીએ. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણની પ્રેરણાથી નંદ બાવા વગેરે વયોવૃદ્ધ ગોપોએ ગિરિરાજજી, ગાયો અને બ્રાહ્મણોનું વિધિપૂર્વક પૂજન કર્યું અને ત્યાર પછી શ્રી કૃષ્ણ સાથે બધા વ્રજમાં પાછા આવ્યા. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દસમ સ્કંદે પૂર્વાર્ધે ચતુર્વિંશો અધ્યાયઃ. દસમા સ્કંદ અંતર્ગત પૂર્વાર્ધ અંતર્ગત ચોવીસમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.